જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ પવિત્ર શ્રાવણ માસમાં ગ્રહ શાંતિ માટે શિવજીનો રુદ્રાભિષેક કેવી રીતે કરવો, તેમજ મંગળ, શનિ સહિતના નવગ્રહોની અશુભ અસરો કેવી રીતે ઘટાડવી. તો ગ્રહ પીડા દૂર કરવાનો ઉપાય પણ આપણે સાથે સાથે જાણીશું. શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય માનવામાં આવે છે. શિવજીના આશીર્વાદ માટે શ્રાવણ માસને સૌથી પવિત્ર માસ માનવામાં આવે છે. આ માસમાં ભક્તોના નાનકડા પ્રયત્નોથી ભોલેનાથ પ્રસન્ન થઈ જાય છે. આ શ્રાવણ મહિનામાં રુદ્રાભિષેક કરવાથી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત બની શકે છે. રુદ્રાભિષેકમાં અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરીને તમે નવગ્રહોની સ્થિતિને મજબૂત બનાવી શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે કોઈ ગ્રહો પીડિત હોય ત્યારે વ્યક્તિ ખૂબ જ મહેનત કરવા છતાં પણ મહેનતનું ફળ મળતું નથી. નવગ્રહોમાંથી કોઈ ગ્રહ અશુભ હોય ત્યારે વ્યક્તિ બેરોજગારી, ગરીબી, પારિવારિક વાદવિવાદ, લગ્ન જીવનમાં છૂટાછેડા, અપમાન, નોકરીમાં નિષ્ફળતા, નોકરીમાં મુશ્કેલી, વેપાર ધંધામાં નુકસાન, ઘરમાં કંકાસ, મોટા અકસ્માતો થવા, શરીરમાં અચાનક મોટા ઓપરેશનો કરાવવા, કમાણીનો રૂપિયો રોગો પાછળ ખર્ચાઈ જવા વગેરે જેવા દુઃખોથી જીવન ઘેરાઈ જાય છે. તો જ્યોતિષ અનુસાર વ્યક્તિના દરેક દુઃખો પાછળ નવગ્રહો જવાબદાર હોય છે એવું માનવામાં આવે છે. વ્યક્તિની ગ્રહ સ્થિતિ નબળી હોય ત્યારે વ્યક્તિને આવા દુઃખો સહન કરવા પડે છે. પરંતુ આ દુઃખોથી મુક્તિ મેળવવા માટે શાસ્ત્રમાં કેટલાક ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે. તો હવે આપણે તે નવગ્રહોની સ્થિતિને મજબૂત કરવા માટે તેના ઉપાય કયા છે તે જાણીશું અને ભગવાન શિવનો રુદ્રાભિષેક કઈ વસ્તુઓથી કરવો તે જોઈએ. તો સૌપ્રથમ સૂર્યની અશુભ અસરોને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો સૂર્યની અશુભ અસર એ વ્યક્તિને અહંકારી બનાવે છે. આવી વ્યક્તિઓ પોતાનું નુકસાન કરતા અચકાતી નથી. આ સિવાય પિતાના ઘરથી અલગ થવું, કાયદાકીય વિવાદ અને મિલકતના વિવાદમાં ફસાઈ જવું, પત્નીથી દૂર થઈ જવું, વડીલો સાથે વિવાદ, દાંત વાળના રોગો, સરકાર તરફથી નોટિસો મળવી અને સરકારી નોકરીઓમાં સમસ્યાઓનો સામનો કરવો, આ પણ થઈ શકે છે. તો એના માટે શું કરવું? તો સૂર્યગ્રહ માટેનો ઉપાય છે કે જો તમારી કુંડળીમાં સૂર્યગ્રહની સ્થિતિ અશુભ હોય તો તમારે શ્રાવણ માસમાં દરરોજ શિવલિંગ ઉપર જળ ચડાવવું એ હિતાવહ છે.
હવે ચંદ્રની અશુભ અસરો કઈ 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 છે? તો જે લોકોની જન્મપત્રિકામાં ચંદ્ર દુર્બળ હોય છે તેઓ શરદી અને અસ્થમાથી પીડાય છે. આવા લોકોને આંખ સંબંધિત સમસ્યાઓ પણ થતી હોય છે. એ સિવાય પરિવારમાં સુખ શાંતિનો અભાવ, માનસિક બીમારીઓ, કોઈપણ કારણ વગર ભય અને ચિંતા, માતાથી દૂરી, છાતી સંબંધિત રોગો, કામમાં અસ્થિરતા અને પૈસાની ખોટ ચંદ્રની અશુભ અસર તરફ નિર્દેશ કરે છે. તો આ ચંદ્રની અશુભ અસરોને દૂર કરવા માટેનો ઉપાય છે, જો જન્મકુંડળીમાં ચંદ્ર દુર્બળ હોય તો શ્રાવણ માસમાં દરરોજ કાચા દૂધમાં કાળા તલ ભેળવીને શિવનો અભિષેક કરવો. હવે આપણે મંગળની અશુભ અસરો જોઈએ. તો જો કુંડળીમાં મંગળની સ્થિતિ અશુભ હોય તો તમારા શરીરમાં લોહીમાં વિકૃતિઓ અને લોહીની ઉણપને લગતી સમસ્યાઓ મંગળની નબળાઈ દર્શાવે છે. તમે પેટના રોગોથી પરેશાન થઈ શકો છો. એ સિવાય વધુ પડતી ગુસ્સો અને ચીડચીડિયાપણું મંગળના અશુભ પ્રભાવના સંકેતો છે. ભાઈઓ વચ્ચે મતભેદ અને પરસ્પર વિરોધ મંગળના કારણે જ થાય છે. હવે આ મંગળ ગ્રહનો ઉપાય છે, તમારી જન્મપત્રિકામાં જો મંગળની અશુભ સ્થિતિ હોય તો આ માસમાં શિવલિંગનો દરરોજ મધથી અભિષેક કરવો જોઈએ. હવે આપણે જોઈએ બુધની અસરો. તો જો તમારી જન્મપત્રિકામાં બુધ ગ્રહ દુર્બળ હોય તો તમને પેટ અને ફેફસાના રોગો થવાનું જોખમ રહે છે. બુધના અશુભ પ્રભાવથી બોલવામાં અને સાંભળવામાં મુશ્કેલી, બુદ્ધિનો ઓછો ઉપયોગ, આત્મવિશ્વાસનો અભાવ, નપુંસકતા, ધંધામાં નુકસાન, માતાનો વિરોધ અને શિક્ષણમાં અવરોધો આવે છે. જો બુધ અશુભ હોય તો સારા મિત્રો પણ મળતા નથી. હવે આપણે જાણીએ કે બુધના અશુભ અસરોને દૂર કરવા માટેનો ઉપાય શું છે. બુધ ગ્રહ જો નબળો હોય તો તમારે શ્રાવણ માસમાં દરરોજ કાચા દૂધમાં પીળા કાનેરના ફૂલ ભેળવી અને શિવલિંગ પર અભિષેક કરવો. હવે આપણે જોઈએ કે ગુરુની અશુભ અસરો. જે લોકોની જન્મપત્રિકામાં ગુરુ અશુભ સ્થાનમાં હોય છે તેમને વારંવાર આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. તેઓ ત્વચા, દાંત અને કફ સંબંધિત સમસ્યાઓથી પરેશાન રહે છે. વરિષ્ઠ અધિકારીઓ સાથે વાદવિવાદ, ધાર્મિક ઢોંગથી અનીતિ અને અનૈતિકતા કાર્યો કરવા, દંભ કરીને પૈસા કમાવવા, સ્ત્રીઓ સાથે અનૈતિક સંબંધો રાખવા, સંતાન દોષ, સ્થૂળતા અને સોજો વગેરે ગુરુની અશુભ અસરો છે. તો હવે આ અશુભ અસરોનો ઉપાય છે, કે ગુરુ નડતરરૂપ હોય તેમણે શ્રાવણ મહિનામાં દરરોજ પીળા ચંદનને પાણીમાં ભેળવીને શિવલિંગ પર અભિષેક કરવો. હવે આપણે શુક્રનો અશુભ અસરો જોઈએ. તો જો કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી હોય તો તમારે શારીરિક નબળાઈનો સામનો કરવો પડી શકે છે. શુક્ર નબળો હોય ત્યારે વૈવાહિક જીવનમાં પણ સમસ્યાઓ સર્જાય છે. આ સિવાય શુક્રના અશુભ પ્રભાવને કારણે જાતીય સુખનો અભાવ, વ્યભિચાર, લગ્ન જીવનમાં અવરોધ, પ્રેમમાં નિષ્ફળતા, હૃદયની અતિશય ચંચળતા, પ્રેમમાં છેતરપિંડી કરવાની વૃત્તિ હોય તો શુક્ર અશુભ હોવાના લક્ષણો છે. આ શુક્રનો અશુભ અસરોને દૂર કરવાનો ઉપાય છે. શુક્રની સ્થિતિ નબળી હોય ત્યારે શ્રાવણ માસમાં દરરોજ શિવલિંગનો પંચામૃતથી અભિષેક કરવો. શનિની અશુભ અસરો જોઈએ હવે. તો જે લોકોની કુંડળીમાં શનિ કમજોર હોય તેમણે આર્થિક તંગી અને અનેક બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. આવા લોકો ઘૂંટણના દુખાવા અને ઉધરસ તેમજ અસ્થમાથી પીડાય છે. અશુભ શનિ વ્યક્તિને ઝઘડાખોર, આળસુ, ગરીબ, નિંદ્રાધીન અને પીછેહઠ કરનાર બનાવે છે. અશુભ શનિ પગ અથવા જ્ઞાનતંતુઓમાં રોગોનું કારણ બને છે. શનિ અશુભ હોય ત્યારે વ્યક્તિના જીવનમાં જાતીય સુખનો અભાવ, નજીકના લોકો તરફથી ઉપેક્ષા, લગ્ન જીવનમાં સમસ્યાઓ અને નપુંસકતા આ બધું અશુભ શનિને કારણે જ થાય છે. તો શનિ ગ્રહ માટે એની અશુભ અસરોને દૂર કરવાનો ઉપાય છે કે જે રાશિના જાતકોને શનિની સાડાસાતી કે ઢૈયા હોય તે શ્રાવણ માસમાં તેમણે ભગવાન શિવનો દરરોજ શેરડીના રસથી અભિષેક કરવો જોઈએ. હવે આપણે જાણીએ કે રાહુની અશુભ અસરો કઈ કઈ છે. તો જે લોકોની કુંડળીમાં રાહુ ગ્રહ નબળો હોય ત્યારે તમે હતાશાનો શિકાર બનો છો અને તમને વારંવાર તાવ આવે છે. શારીરિક નબળાઈ પણ ચાલુ રહે છે. આ સિવાય રાહુની અશુભ અસર માદક દ્રવ્યો અને દારૂનું વ્યસન, ખોટા કામો કરવાનો શોખ, શેરબજારમાં નુકસાન, ઘરથી દૂર જવું અને અનૈતિક પ્રવૃત્તિઓમાં સંડોવાવું, ગુનાઓમાં સંડોવાવું અને શરીરે ફોડા ફુંસી થવા એ પણ એક અશુભ રાહુની જ અસર છે. તો આ રાહુની અસરને દૂર કરવાનો ઉપાય છે કે તમારી કુંડળીમાં રાહુ ગ્રહ નબળો હોય ત્યારે તમારે શ્રાવણ માસમાં દરરોજ શિવલિંગ પર ભાંગ ચડાવવી જોઈએ.
હવે જોઈએ કેતુની અસર. જો તમારી કુંડળીમાં કેતુ ગ્રહની સ્થિતિ નબળી હોય છે તો તમે ડાયાબિટીસથી પીડિત થઈ શકો છો અથવા તમારું જીવન જાતીય સમસ્યાઓથી ઘેરાઈ શકે છે. રાહુ અને મંગળના મિશ્ર સ્વરૂપને કારણે એની અશુભ અસર થાય છે. વધુ પડતો ગુસ્સો, શરીરમાં વધુ પડતી એસિડિટી, પેટમાં બળતરા, ચહેરા પર ફોલ્લીઓ કેતુની અશુભ અસર દર્શાવે છે. કેતુ ગ્રહ માટેનો ઉપાય છે કે સ્થિતિ નબળી હોય તો તમારે શ્રાવણ માસમાં સરસવના તેલથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. તો મિત્રો, આ હતા નવ ગ્રહોના અશુભ સંકેતો અને તેમાંથી બચવા શ્રાવણ માસના ખાસ ઉપાયો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.